નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે લોકશાહીનું મહત્વનું જે અંગ છે એ લોકોના ચૂંટણીના અધિકારો એ સૌથી મહત્વનું, બધા જ અધિકારો કરતા મહત્વનું છે. કોને મત આપવો એ મતદારનો અધિકાર છે, કોને મત ન આપવો એ પણ મતદારનો અધિકાર છે. પરંતુ જ્યારે કોઈ એક નેતા જીતી જાય કે હારી જાય ત્યારે એ એવું કહે કે મતદારોએ મને મત આપ્યા છે અને નથી આપ્યા, તો એની સામે હું વેરની વસૂલાત કરીશ. આવી જ એક ઘટના Gujarat માં બની છે અને એના આધારે જ્યાં લોકોએ મત નથી આપ્યા ત્યાં કિન્નાખોરી રાખીને બુલડોઝરનો ન્યાય કરવામાં આવી રહ્યો છે. અને એ ક્યાં? સોમનાથ મંદિરની બાજુમાં, કે જ્યાં ભગવાન મહાદેવ સાક્ષાત માનવામાં આવે છે, એની બાજુમાં ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ આ બુલડોઝરનો ન્યાય કરી રહ્યા કે જેણે ત્યાં મત નથી આપ્યા એવા બધા ગ્રામ્ય વિસ્તારોમાં લગભગ આવા 40 ગામ એવા છે કે જ્યાં આ બુલડોઝરનો ન્યાય કે અન્યાય કરવામાં આવી રહ્યો છે. કારણ કે જુનાગઢ સંસદીય મત વિસ્તારમાં આ ગીર સોમનાથ આવે છે અને ત્યાં આ પ્રકારનું જે હિન્દુઓનું સૌથી આખા ભારતમાં સૌથી મહત્વનું ધાર્મિક સ્થાન આવેલું છે એ સોમનાથ મંદિરની આસપાસ આજ ભારતીય જનતા પાર્ટી કે જે પોતે એવું કહે છે કે અમે હિન્દુઓના રખેવાળ છીએ, ત્યાં આ અન્યાય કરવામાં આવી રહ્યો છે. અને હિન્દુઓ ઉપર જ આજ ભારતીય જનતા પાર્ટી બુલડોઝર ફેરવી રહી છે, એના મકાનો ઉપર, એની મિલકતો ઉપર, એની સંપત્તિ ઉપર. આ અંગે ભાજપના સાંસદ જે ચૂંટાયા છે હમણાં જ, જુનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા, એમને કેટલા એ જીતી ગયા છે, છતાં પણ એમણે એવી ખુલ્લા મંચ ઉપરથી, ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યક્રમ હતો એમાં ખુલ્લા મંચ ઉપરથી એવી ધમકી આપી હતી કે જે ધમકી શું હતી એ પેલા આપણે સાંભળીએ.
અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો.
આ ધમકીનો જવાબ ઉનાના આગેવાન પુંજા વંશે આપ્યો હતો. એણે શું જવાબ આપ્યો હતો એ પણ સાંભળીએ.
પણ પ્રજાના મતથી ચૂંટાઈને ચૂંટાયેલા જાહેર થયા પછી એ પ્રજાનો જનપ્રતિનિધિ હોય છે, એ બધાનો જનપ્રતિનિધિ હોય છે, નહીં એક પાર્ટીનો.
અને ભાજપ આજે શું કરે છે? ચૂંટાયા પછી હવે તો પાર્ટીના પદાધિકારીઓ બની ગયા, એ પ્રજાના પ્રતિનિધિ નથી બનતા. અને પાર્ટીના પ્રતિનિધિ બની ગયા હોય છે ત્યારે જ માની લો કે ક્યારેક કોકને બોલવાનું થાય, હા, કે અમે હિસાબ કરશું. શેનો હિસાબ કરવાનો છે? હિસાબ કેમ થાય? આ તકે મારે કહેવું જોઈએ કે દુર્ભાગ્ય છે કે ચૂંટાયેલા મતોથી પદાધિકારી બન્યા પછી જાહેર મંચથી આ પ્રકારનો એક જનપ્રતિનિધિ બોલે કે મને જેટલા નડ્યા છે એને હું છોડીશ નહીં, હું એનો હિસાબ કરીશ. તો આ તકે મારે આ તાલુકામાં એટલું જ કહેવાનું છે, ગીર સોમનાથ જિલ્લામાં પણ એટલું જ કહેવાનું છે કે ભાજપના તમામ આગેવાનોને કહેવા માંગીએ છીએ કે તમે ચૂંટણીની અંદર કોંગ્રેસને જો વણીને જો તમે કહેતા હોય કે કોંગ્રેસ વાળા કે કોંગ્રેસની વિચારધારા વાળા અમને જ્યાં જ્યાં નડ્યા છે એમને જોઈ લેશું અને હિસાબ કરીશું, તો હું અહીંથી ચેલેન્જ કરું છું ભાજપના આગેવાનોને કે ગીર સોમનાથ જિલ્લામાં જે સ્થળ સમય જ્યાં હિસાબ કરવો હોય ત્યાં નક્કી કરીને કયો, ત્યાં સામ સામે બેસીને હિસાબ કરવા માટે તૈયાર છું. કોણ ક્યાં છે એની ખબર પડે, પગથી માથા સુધી કોણ ક્યાં કેમ છે એમનો વાસ્તવિક હિસાબ કરવો હોય તો તૈયારી છે, આવો. કોંગ્રેસ ને ધ્યાનમાં રાખીને જો વાત કરી હોય તો, બાકી તમે તમારું જાણો, એમાં અમારે કઈ બધું રસ નથી. તમને મદદ કરી કોઈએ, તમને મદદ ન કરી, તમારું કોઈ માન્યા, તમારું કોઈ ન માન્યા, એ તમારો પ્રશ્ન છે. પણ કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલા લોકો હોય અને એને ધ્યાનમાં રાખીને જો કાંઈ પણ વાત કરવામાં આવી હોય અને એનો હિસાબ કરવો હોય તો આવનારા દિવસોની અંદર અમને પણ પૂરેપૂરો હિસાબ કરતા આવડે છે અને આવો હિસાબ સારી રીતે આવડે છે. જાહેર ચેલેન્જ સાથે કહીએ છીએ, તમારા કરતા બહુ સારી રીતે આવડે.
આ બધાની વચ્ચે ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાએ સ્પષ્ટપણે કહ્યું હતું, ધમકી આપી હતી કે તે એમને જે નળિયા છે એ આ 5 વર્ષમાં એમણે ખતમ કરશે. અને આવતાની સાથે જ એમણે આ ગામડાઓને ખતમ કરવાનું ચાલુ કરી દીધું. 40 જેટલા ગામડાઓ પર કોઈ પણ જાતના સૂચનાઓ વગર, આદેશો વગર, ઓર્ડર વગર બુલડોઝર ફેરવવામાં આવ્યા છે કે જ્યાં ભારતીય જનતા એવો આરોપ મૂકવામાં આવે છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીને મત મળ્યા નથી. આ અંગે હીરાભાઈ જોટવા, જે રાજેશ ચુડાસમા સામે ચૂંટણી લડ્યા હતા કોંગ્રેસના ઉમેદવાર તરીકે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે. એ ચૂંટણી હારી ગયા. એમણે શું કહ્યું કે આ રાજેશ ચુડાસમા જે કરી રહ્યા છે અને બુલડોઝરનો ન્યાય કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એ અંગે હીરાભાઈ જોટવાએ શું કહ્યું હતું એ પણ આપણે સાંભળીએ.
પરિચય.
હીરાભાઈ જોટવા, કોંગ્રેસ અગ્રણી. આજ રોજ કોંગ્રેસ પરિવારના અગ્રગણી આગેવાનો સાથે વેરાવળ તાલુકાના ઇણાજ ગામનું, તાલાળા તાલુકાનો ઉમરેઠી, માલજીજવા અને ભીમસિયા ગામમાં સરકારે જે આડેધડ રિનોવેશન કર્યું છે આખરે, એ પેશકદમીના નામે આજે જ ઇણાજ ગામે ચોકડી ઉપર તમામ લોકોને મળતા એમને સાંત્વન આપી એમની વાત સાંભળી તો એમની હૈયાવરાળ એ હતી કે 29 વર્ષ જેવા સમયથી જેમની રોજીરોટી કોઈની કેબિન ઉપર, દુકાન ઉપર, શાક બકાલા ઉપર, પાનનો ગલ્લો હોય યા તો દૂધ કોલ્ડ ડ્રિંકની કોઈ જગ્યા હોય, એવી 21 જગ્યાઓ કોઈ પણ જાતના જાણ કર્યા સિવાય તોડી કાઢી. નોટિસ આપવામાં એમને આવી હતી. એ પછી જ્યારે લોકો મળવા જાય, કલેક્ટર સાહેબને રજૂઆત કરે, એ જોવા આવવાની ખાતરી આપે, એ જોવા આવવાને બદલે ક્યાંક રાજકીય ઇશારે સીધા જ જેસીબી આવે અને તોડવાનું ચાલુ કરી નાખે. આ ગામ ઇણાજની વેદના એ છે કે જે ગામમાંથી લગભગ 300 એકર જમીન અશ્વ કેન્દ્રને એટલે કે સરકારને આપેલી, સાથે સૌથી મોટી જમીન એમણે તંત્રને આપેલી અને જે કલેક્ટર સાહેબ, એસપી સાહેબ અને ડીડીઓ સાહેબ જે બેસે છે જે ગામમાં, એ ગામના ગરીબ લોકો આજે 20-25 દિવસથી રઝળતા છે. અને જે ઇણાજ વેરાવળનું પાટનગર જ્યાં રાજધાની છે, એવા લોકોને એવી રીતે હાલતે છોડી મૂક્યા છે કે બધા જ પોતે ધંધા વિનાના થઈ ગયા.
જાણતા ખબર પડી કે 21 જણામાંથી 7 જણા મધ્યમ વર્ગના હશે, પણ 14 જણા તો ખૂબ ગરીબ છે. એમની તાવડી, એમનો રોટલો, એમની કોઈ ચિંતા ના કરી. ગામના આગેવાનોએ, ગામના અગ્રણીઓએ અહીંયા માહિતગાર પણ અમને કર્યા કે જે પેશકદમી હટાવવાની વાત કરી છે ત્યાં જ અમે 310 એકર જેવી જગ્યા અશ્વ કેન્દ્રને આપી, તો એમની બાજુમાં અમને હંગામી ધોરણે પણ 21 દુકાનો આપવી જોઈએ. અમારી સાથે અમને સાંભળવા જોઈએ. અમારી કરમની કઠણાઈ એ છે કે અમે અમારા ગામમાં જ કલેક્ટર સાહેબ બેસતા હોય, ડીડીઓ સાહેબ બેસતા હોય, એસપી સાહેબ બેસતા હોય, અને એ વખતે અમારા ગામના ગરીબ લોકો જ્યારે રજડે છે અને એ પણ રાજકીય ઇશારો હોય, જ્યારે ધમકીની ભાષાઓ જાહેર સ્ટેજ ઉપરથી થતી હોય, ત્યારે મારે અહીંયાથી તંત્રને વિનંતી કરવી કે અહીંયા મધ્યસ્થી થઈને રસ્તો ચોક્કસ નીકળી શકાય કે આમ જોઈ શકાય કે એટલી મોટી જગ્યા જેમણે આપી એ જગ્યાના એક ખૂણા ઉપર આ લોકોને 21 દુકાન જેટલી કાયમી નહીં તો હંગામી ધોરણે એમના ધંધો તાત્કાલિક ચાલુ કરે. એ આજે આપ અહીં જોઈ શકો છો. અહીંયાથી આગળ પણ ઉમરેઠી, માલજીંજવા અને ઘુસિયાની આ જ પરિસ્થિતિ છે. ત્યાં આગળ જતા ઘુસિયામાં તો વર્ષોથી રહેતા દલિત પરિવારો બે ઘર થઈ ગયા, એમને ક્યાં રહેવું, એમની સવારે જગ્યા નથી એવા લોકો. અને એને પણ એક ઘુસિયામાં તો કેન્સરના દર્દી હોય એને ખાટલા ઉપર ત્યાંથી લઈને તંત્રને સામે જ્યારે કાઢ્યા હોય ત્યારે પણ એમને દયા ના આવે, એમને સમય ના આપે. એ ક્રૂર તંત્રની જે હદ છે, આ હદ એ જેવી છે કે હમણાં જ હિન્દુસ્તાનમાં ચૂંટણીઓ ગઈ, રામ મંદિર માટે આપણે સૌને માન છે કે ભગવાન રામ આવ્યા, પણ ભગવાન રામ ત્યાં આવ્યા તો ત્યાં આવી જ હાલત કરી હતી બુલડોઝરની. ગરીબ પ્રજાને ત્યાં ખૂબ નુકસાન કર્યું, જેને લીધે ત્યાંની સનાતન પ્રજાએ ભારતીય જનતા પાર્ટીને જાકારો આપ્યો અને 100 કિલોમીટરમાં અયોધ્યાની આસપાસ એક પણ સીટ ના આવી. મને એમ લાગે છે કે આ હવેનો નવો પાયો ભારતીય જનતા પાર્ટીના સરકારે અને એમના મુખ્ય માણસોએ આજથી શરૂઆત કરી કે આવતા સમયમાં અહીંયા પણ અયોધ્યાવાળી થાય એવું દૂર નથી. કારણ કે જ્યારે રોજીરોટીનો સવાલ હોય, ગરીબ માણસોનો સવાલ હોય, ત્યારે ભગવાન તો બધાને માને છે. નાય તો વિશ્વના પહેલા જ્યોતિર્લિંગ સોમનાથ ભગવાન બિરાજે છે, ભગવાન કૃષ્ણ છે, ભાઈચારો છે. એવી જગ્યાએ વિના કારણે ડિમોલેશનના નામે લોકોની રોજગારી છીનવે એ ખૂબ લોકશાહીમાં દુઃખદાયક છે. તંત્રના જે અપીલ કરીએ કે જે લોકોની રોજીરોટી છીનવી છે એમનો વિકલ્પ ગોતો. તમારે ચિંતા એ કરવાની છે, તમને એટલા માટે બેસાડ્યા કે લોકોની રોજગારી ક્યાંથી લાવવાની છે. સરકારને એટલા માટે લોકો ચૂંટે છે કે એમને રોજગારી ક્યાંથી લાવવાની છે. રોજગારી છીનવવી એના વિકાસ કહેવાતો હશે. આ 30 મીટરનો રસ્તો ચોખ્ખો કર્યો એને વિકાસ કે માન લીધું તો એટલા બે ઘર કર્યા, એટલા લોકોની રોજીરોટી છીનવી એને તમે શું કહેશો? મને એમ ચોક્કસ લાગે કે ભારતીય જનતા પાર્ટીની હું જાહેરમાં કહું કે માઠી બેઠી છે અને જે શરૂઆત કરી છે આ વખત એમાં એમનો અંત ચોક્કસ આવશે. પણ તંત્રને મારી એટલી વિનંતી છે કે આપ બધા અધિકારીઓ છો ત્યારે આ ગરીબ લોકોનો અને મધ્ય વર્ગના લોકોનો કંઈક તાત્કાલિક રસ્તો કાઢી અને એની રોજીરોટી મળે અને ફરી પ્રસ્થાપિત થાય એના માટેના વિકલ્પ વિચારવા માટે આઈએસ ને આઈપીએસની આ દેશને જરૂર છે. અમારી ગરીબ પ્રજાને પણ એની જ જરૂર છે કે અમને ફરી વિસ્થાપિત.
આ બધાની વચ્ચે હવે લોકો પાસે કોઈ ન્યાય મેળવવા માટે કોઈ સાધન નતું. સરકાર તો સાંભળતી નથી. ભૂપેન્દ્ર પટેલની સરકાર બિલકુલ સાંભળતી નથી. લોકોનો અવાજ, લોકો પર થતા અત્યાચાર માટે ધ્યાન આપવું જે નથી આપતી, અને એટલા માટે લોકો પાસે બીજો કોઈ રસ્તો નથી રહેતો. આંદોલન કરે છે તો પણ એ આંદોલનને દબાવી દેવામાં આવે છે, લાઠીચાર્જ કરવામાં આવે છે, પકડી લેવામાં આવે છે, જેલમાં નાખી દેવામાં આવે છે. અને એટલા માટે કેટલાક લોકો Gujarat હાઈકોર્ટમાં ગયા હતા અને હાઈકોર્ટમાં આજે આદેશ આપ્યો છે Gujarat હાઈકોર્ટે કે ડિમોલિશન જે કરવામાં આવી રહ્યું છે, મકાનો તોડવામાં આવી રહ્યા છે જુનાગઢ સંસદીય મત વિસ્તારમાં, સોમનાથમાં, એ કાર્યવાહી બંધ કરવામાં આવે. ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજય જાડેજાને આ રીતે આદેશ આપી દીધો છે, કારણ કે અહીંના કલેક્ટર જે છે એ મૌખિક આદેશોના આધારે, ભારતીય જનતા પાર્ટીના આદેશોના આધારે કેટલાક પસંદગીના ગામડાઓ ઉપર આ રીતનું બુલડોઝર ફરવામાં આવી રહ્યું છે. સરખા કારણોસર એ જ બાજુના ગામમાં કે જ્યારે બાંધકામો તોડવાના હોય ત્યાં તોડવામાં નથી આવતા, પરંતુ જ્યાં મત મળેલા છે, મત મળ્યા નથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને, ત્યાં આ પ્રકારનો બુલડોઝર ફેરવવામાં આવે છે.
ઉના, ગીરગઢડા, કોડીનાર, તાલાળા, સુત્રાપાડા અને વેરાવળ સહિતના તમામ તાલુકાઓમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં આવેલા તમામ પેશકદમી અને ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવા જ જોઈએ, એમાં તો કોઈ સવાલ નથી. પરંતુ જ્યારે એમાં ન્યાય કરવાના બદલે અન્યાય થતો હોય, એકની સામે પગલાં ભરવાના બદલે બીજાની સામે પગલાં ભરે, બીજાની સામે પગલાં ભરવાના એકની સામે પગલાં ભરે, ત્યારે લોકોને અન્યાય થતો હોવાનું મહેસૂસ થાય છે. એવું જ આ જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાઓમાં થઈ રહ્યું છે. એડવોકેટ કેવલસિંહ રાઠોડે હાઈકોર્ટમાં અરજી કરી હતી કે આ લોકોને ન્યાય આપો, એમના મકાનો તોડવામાં આવી રહ્યા છે, ઘણા બધા મકાનો તોડી નાખ્યા છે અને હજુ એ કામગીરી ચાલુ છે. ત્યારે હાઈકોર્ટે એ વાત સાંભળી અને એણે કહ્યું છે કે હમણાં ડિમોલિશન કરવામાં ન આવે. લોકોનો વિજય થયો છે, સરકારની હાર થઈ છે, જિલ્લા કલેક્ટરની હાર થઈ છે અને સંસદ સભ્ય ચુડાસમાની હાર થઈ છે આમાં. અને એટલા માટે આજે આ લોકોત્સવ પણ જિલ્લામાં ઉજવાઈ રહ્યો છે. દરેક તાલુકામાં આની ઉજવણી થઈ રહી છે. લોકો પોતે બહાર આવીને ઉજવણી કરી રહ્યા છે. એનો જે વિજય થયો છે એમાં સંસદ સભ્ય જ્યારે એવું કહે કે વિરોધીઓ અને મતદારોને જોઈ લઈશ, એ અત્યંત ગંભીર કહેવાય. જે લોકો મને નડ્યા છે તેને હું છોડવાનો નથી, પાર્ટી કાર્યવાહી કરે કે ન કરે હું એમને છોડવાનો નથી. આ બધી જ બાબતો એમણે કહી હતી અને આ રીતે જે કંઈ થયું છે એ અત્યંત ગંભીર છે, કારણ કે એમની સામે તો ઘણા બધા આરોપો લાગેલા છે. એમની સામે ડોક્ટર અતુલ ચગનો જે આત્મહત્યા થઈ હતી, આત્મહત્યાના જે સુસાઇડ not મૂકેલી છે એમણે, એમાં પણ આ જ ચુડાસમાનું નામ છે. ત્યારે સંસદ સભ્ય હતા, એમણે એવું કહ્યું છે કે ચુડાસમાના કારણે હું આત્મહત્યા કરું છું. સરકારે કોઈ પગલાં ન લીધા. ત્યાં કલેક્ટર કેમ ન્યાય નથી કરતા? સંસદ સભ્યની ધરપકડ કરવા માટે કેમ પોલીસને સૂચના નથી આપતા અને બુલડોઝર લઈને નીકળી પડે છે આ જ કલેક્ટર? Gujarat માં ભૂપેન્દ્ર પટેલની સરકાર તમામ જિલ્લા કલેક્ટરો ઉપરથી કાબુ ગુમાવી ચૂકી છે. દરેક જિલ્લામાં કલેક્ટરો દ્વારા આ રીતના અત્યાચારો થઈ રહ્યા છે. દરેક જિલ્લામાં એક પણ જિલ્લો એવો બાકી નથી કે ત્યાં આ જ પ્રકારના લોકોના અત્યાચારો ન થતા હોય. સરકારી જમીનો વેચી નાખવામાં આવી રહી છે, કરોડો રૂપિયાના મિનરલ્સની ચોરી થઈ રહી છે. આ બધી જ અનેક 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 ફરિયાદો કલેક્ટરો સામે આવી રહી છે. એ Ahmedabad જિલ્લો હોય કે રાજકોટ જિલ્લો હોય કે surat જિલ્લો હોય, Gujarat માં ઓછામાં ઓછા 5 કલેક્ટરને આ રીતે હમણાં હમણાં કેટલાક છેલ્લા વર્ષોમાં એની સામે પગલાં ભરવામાં આવ્યા. સુરતમાં છેલ્લે આ જ કલેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, આવા કલેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા.
આ બધાની વચ્ચે જે બુલડોઝર ડિમોલિશન કરવામાં આવે છે એવા ગામડાઓમાં મોટાભાગના તાલાળા અને ગીર ગઢડા જિલ્લાના છે, વેરાવળના કેટલાક છે. પ્રાચી તીર્થ સ્થાન જે આવેલું છે કે જ્યાં લોકો તીર્થ સ્થાનમાં તર્પણ કરવા જતા હોય છે, ત્યાં પણ આ જ પ્રકારનું થયું છે. કિંદરવા, લુંબા, સુત્રાપાડા, લાટી આવા ઘણા 40 ગામ છે. ગીર સોમનાથમાં ભૂપેન્દ્ર પટેલના બુલડોઝરનો ઉપયોગ શા માટે, ભૂપેન્દ્ર પટેલના બુલડોઝરનો ઉપયોગ શા માટે થઈ રહ્યો છે? આવો આ એક સવાલ થઈ રહ્યો છે. અને એ પણ હિન્દુઓ ઉપર, જેને હિન્દુઓના રક્ષક માને છે આ સરકાર, એ શા માટે આવું કરી રહી છે? એ સૌથી મોટો સવાલ આજે આવીને ઊભો છે. અને એટલા માટે ભાજપના ધારાસભ્ય અને ધારાસભ્ય પણ આવી કેટલીક બાબતોથી નારાજ છે. ખુલીને હજુ બહાર નથી આવતા. ભાજપના જ કેટલાક કાર્યકરો, નેતાઓ આવી કાર્યવાહીથી અત્યંત દુઃખી છે. ખરેખર ચુડાસમા જો પગલાં ભરવા માંગતા હોય તો ત્યાં અત્યારે ખુલ્લે આમ જે લૂંટ ચાલી રહી છે, એ પ્રજાની જે સંપત્તિ છે એ સંપત્તિ લૂંટવા માટે ત્યાં ખાણો, ગેરકાયદેસર ખાણો ખોદવામાં આવી રહી છે. રાજેશ ચુડાસમા આવી ખાણો સામે પગલાં ભરાવડાવે, બંધ કરાવે ખાણો કે જેમાંથી ચૂનાના પથ્થર કાઢી લેવામાં આવી રહ્યા છે અને મકાનો બનાવવા માટે વપરાતા પથ્થર અહીંથી સારામાં સારા એ પથ્થર નીકળે છે અને એવી ખાણો ચાલી રહી છે. દિનુબોગા સોલંકી અને આ બંને જે સંસદ સભ્ય છે એ બંને અત્યારે સામ સામે છે. અને જો ચુડાસમામાં હિંમત હોય તો આવી બધી ખાણો બંધ કરાવવી જોઈએ. સામાન્ય પ્રજાઓ પર કોઈ પણ જાતની નોટિસ વગર, કોઈ પણ જાતની જાણ કર્યા વગર બેઘર કરી દેવામાં આવે ત્યારે એમની જવાબદારી બને છે એક સંસદ સભ્ય તરીકે કે એના પ્રજાનું રક્ષણ કરવું. પરંતુ કલેક્ટર જ્યારે આવું કરી રહ્યા હોય ત્યારે એને રોકવા જોઈએ. પણ કલેક્ટરને જ એ સૂચનાઓ આપી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ત્યારે કલેક્ટર કઈ રીતે અટકી શકે? એ એક સૌથી મોટો સવાલ આજે આવીને ઊભો છે. અને એટલા માટે આ બધાની સામે જે ડિમોલેશન થઈ રહ્યું છે એમાં હાઈકોર્ટ મદદે આવી છે. હમણાં હમણાં આપણે જોયું છે કે Gujarat માં જ્યારે લોકોને ન્યાય મેળવવા માટે સરકારને કહે છે, કલેક્ટરને કહે છે, કમિશનરને કહે છે, પોલીસને કહે છે, પરંતુ એને ન્યાય મળતો નથી. એટલે એને છેલ્લો આશરો કોર્ટનો લેવો પડે છે અને ન્યાય મેળવવા માટે દરેક વખતે કોર્ટમાં જવું પડે છે. સરકાર જે કરી શકે છે, સરકાર પોતે ન્યાય આપી શકે એમ છે, અધિકારી ન્યાય આપી શકે એમ છે, ચૂંટાયેલા સભ્યો જ્યારે ન્યાય આપી શકે એમ છે, છતાં પણ આજે દરેક આવા મહત્વના મુદ્દાઓ પર કોર્ટમાં જવું પડે છે. આ શરમજનક છે ખરેખર સરકાર માટે. ચૂંટાયેલી પ્રજાના મતથી ચૂંટાયેલી આ ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્ર પટેલની સરકાર માટે આ શરમજનક ઘટનાઓ છે. નિયમોનું કોઈ પાલન નથી થતું. ગીર સોમનાથ જે જિલ્લો છે ત્યાં આ પ્રકારના જે બાંધકામો તોડવામાં આવે છે, ગેરકાયદેસર બાંધકામો તોડી જ પાડવા જોઈએ, એની સામે કોઈને વાંધો ન હોઈ શકે, પરંતુ એમાં જ્યારે અન્યાય કરવામાં આવે છે ત્યારે કોઈ પણ રીતે લોકો તો નહીં જ ચલાવી દે. અને ઠરાવ કે સર્વે કર્યા વગર જ ડિમોલિશન થતા હોય ત્યારે તો એ કોઈ પણ રીતે ચલાવી શકાય જ નહીં. એવું એ પ્રકારના જે સરકારના નિયમો છે વહીવટી તંત્ર પર, એટલા માટે જ આ સવાલો આજે આવી ઊભા રહ્યા છે. માત્ર સંસદ સભ્ય સામે જ નહીં, પણ ત્યાંના કલેક્ટર સામે પણ, આ ડીડી જાડેજા જે છે એની સામે પણ એટલા જ આ પ્રશ્નો સામે આવીને ઊભા છે. અને એટલા માટે જિલ્લા કલેક્ટર સામે સરકારે પગલાં ભરવા જોઈએ કે પ્રજાને જે રીતે પરેશાન કરી રહ્યા છે એ કોઈ પણ રીતે ચલાવી શકાય એમ નથી. ગૌચરના દબાણો ઘણા બધા દૂર કર્યા છે, એવું કંઈ નથી કલેક્ટરે સારા કામ નથી કર્યા, ઘણી જગ્યાએ સારા કામ કરેલા છે, પરંતુ આ ગેરકાયદેસર જે ખાણો ત્યાં ચાલી રહી છે, ઓછામાં ઓછી આ ગીર સોમનાથમાં જ અત્યારે 150 જેટલી ખાણો ચાલી રહી છે આ પથ્થરની ગેરકાયદેસર રીતે. કાયદેસર જે લીઝ આપેલી હોય ને ચાલતા હોય તો અલગ વાત છે, એ બંધ કરાવો પેલા. કલેક્ટરમાં તો જાડેજામાં તો હિંમત નથી એ કરાવવાની, કારણ કે એમાં જ આજ બધા નેતાઓ જોડાયેલા છે. નહીં કરી શકે કલેક્ટરે. સામાન્ય લોકો ઉપર જ બુલડોઝર ફેરવી શકે, આ ખાણો ઉપર બુલડોઝર ફેરવવાની એમનામાં હિંમત નથી. આવા અધિકારીઓને સરકારે તાત્કાલિક બદલી કરી દેવી જોઈએ. અને એટલા માટે આ બધા જ સવાલો આજે ઊભા થયા છે. અને જાડેજામાં જો કલેક્ટર જાડેજામાં જો હિંમત હોય તો એમણે અહીંયા ઝીંગા ઉછેર માટેના જે તળાવો બનાવેલા છે એ તળાવો પણ ગેરકાયદેસર છે, તોડી પાડે તળાવો. જમીનો ખરાબ થઈ રહી છે, લોકોના ખારા પટ બની રહ્યા છે આ તળાવોના કારણે, કરાવો બંધ. પણ આ કલેક્ટરની હિંમત હોય એવું લાગતું નથી. અને એટલા માટે આજે આ પ્રશ્ન ઉભો થયો છે કે લોકશાહીમાં લોકોને કોને મત આપવા એનો પહેલો અધિકાર છે. મત ન આપે તો એની સામે પગલાં ભરવા બુલડોઝર લઈને નીકળી પડવું એ કોઈ પણ રીતે વાજબી નથી, કોઈ પણ રીતે વાજબી નથી. આવા તો કેટલાયને સસ્પેન્ડ કરી દેવાયા છે, જેણે મત નથી આપ્યા એવા રાજકીય નેતાઓને એના પદ ઉપરથી એને ઉતારી દેવાયા છે. શું કરી રહ્યા છે કલેક્ટર ત્યાં?
શું કરી રહી છે સરકાર? આ બધા જ સવાલો આજે આવીને ઊભા છે અને એટલા માટે આ બુલડોઝરનો જે ન્યાય અન્યાય બની ગયો છે એને અટકાવવું એ ભૂપેન્દ્ર પટેલની પેલી ફરજ છે, પરંતુ તે મૌન બની ગયા છે. દિલ્હીના નેતાઓ મૌન બની ગયા છે, કોઈ બોલી શકતું નથી એમની સામે. બસ આજે આટલું જ, અને આવતીકાલે પણ આવા જ મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરીશું અને એમાં જે તમને કોઈ તકલીફ હોય તો આ રીતની તમે જણાવી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને સત્ય ડે ન્યૂઝને તમે વોટ્સએપ પર પણ મેસેજ મોકલી શકો છો અને એમાં જો તથ્ય જણાશે, વાજબી જણાશે તો અમે એ જ બાબતો સત્ય ડેમાં 100% બતાવીશું, કારણ કે સત્ય ડે એ સત્યની સાથે જોડાયેલું છે અને હંમેશા માટે સત્ય માટે જ વાતો કરે છે અને સત્ય વિગતો જ રજૂ કરે છે. લોકોના અન્યાય થતા હોય એવી વિગતો રજૂ કરે છે, લોકોને આંદોલનો ચાલતા હોય એની વિગતો રજૂ કરે છે. તમે પણ આવા તમને નડતા પ્રશ્નો પણ જણાવી શકો છો. નમસ્તે.